ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવા ગામના ગ્રામજનોને આશરે દોઢ કિલોમીટર દૂર પાણી ભરવા જવું પડે છે. મીઠા પાણી માટે સરપંચ સહિત લોકોએ અનેક રજૂઆતો કરી છે, તેમ છતાંય કાવા ગામના ગ્રામજનોને બે માસથી પીવાનું મીઠું પાણી મળતું નથી. હાલ તો કાવા ગામમાં સ્થાનિક ગ્રામજનો જૂની નવી પાઇપલાઇન અને વહીવટી મંજૂરી વચ્ચે ધગધગતા તાપમાં મહિલા સહિતના ગ્રામજનો ખુલ્લા પગે પીવાના પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે ગામમાં ટાંકી, તળાવ અને કૂવો પણ છે, પરંતુ ત્યાં પાણી પીવાલાયક નથી. મીઠા પાણી માટે બે કિલોમીટર ચાલવાની ફરજ પડી છે. બહાર કામ કરીને આવ્યા બાદ પીવાના પાણી માટે ગામની બહાર ભર તડકામાં પોતાની અને પરિવારની તરસ છીપાવવા માટે લોકો મજબૂર બન્યા છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા નલ સે જલ યોજનાની વાતો માત્ર અમારા ગામના લોકોના કાને સંભળાય તો છે, પરંતુ અમારા ગામ સુધી આ યોજના પહોંચી નથી.
એમ જોઈએ તો પાંચ મહિના થયા ને એમ જોઈએ તો ચાર મહિનાથી વધારે આપડા પડે. મુશ્કેલ તો પડે જ ને, પણ શું કરવાનું, પાણી તો પીવા જોઈએ એટલે નાહવું જ પડે ને. તલાવમાં તો ગંદુ પાણી તો શું કામ લાગે? નાવા ધોવાય ના કામ લાગે, નાયા ધોવે તો ફોલ્લા પડી જાય. લુગડોય બહુ ગંધાય, પણ ઘેર આવીને પછી મોડા પાણી આવે તો જબ કોઈ કાંઈ સૂકવી દઈએ.
કાવા ગામના સરપંચ કલ્પેશ ગોહિલ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે અઢી મહિનાનો સમય સરપંચને આપવામાં આવ્યો હતો. પરંતુ સરપંચ દ્વારા ગામની સુખાકારી માટે સરકારમાં ગામની અંદર કનેક્શન માટે મળવાપાત્ર ગ્રાન્ટ માટેની અરજી આપવામાં આવી હતી, જે મંજૂર પણ થઈ ચૂકી છે, પરંતુ આચારસંહિતાના કારણે આ કામ અટક્યું હતું. આ મામલે સરપંચે વધુ મુદત માંગી હતી, જે શક્ય ન હોય અને જો તે દરમિયાન પચીસ વર્ષ જૂની પાઇપલાઇનમાં કોઈ ખામી સર્જાય તો કાવા ગામ સહિતના ગ્રામજનોમાં પાણી પુરવઠો ખોરવાય. જે પરિસ્થિતિને ધ્યાનમાં રાખી પાણી પુરવઠા બોર્ડ દ્વારા અઢી મહિનાની મુદત આપવામાં આવ્યા છતાં પણ કોઈ કામગીરી નહીં કરાતા આખરે નવી લાઇન શરૂ કરવાની ફરજ પડી છે. કાવા ગામમાં ભર ઉનાળે પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી પહોંચી શકે તેમ આવનારા સમયમાં જેમ જ આચારસંહિતા પૂર્ણ થશે અને ગ્રાન્ટ આવશે ત્યારે ગ્રામ પંચાયત દ્વારા કનેક્શન અને ઇન્ટિરિયર પાઇપલાઇન કનેક્શન નાખવામાં આવશે.
અમારા ગામમાં લગભગ અઢી ત્રણ મહિનાથી મીઠા પાણીનો પ્રશ્ન છે. મેં અઢી ત્રણ મહિનાથી વારંવાર ઓફિસે, પાણી પુરવઠાની ઓફિસે રજૂઆત કરવા છતાંય હજી સુધી કંઈ એનું નિરાકરણ આવ્યું નથી. પાણી ભરવા માટે લોકો, ગામની બહેનો જે છે એ એક કિલોમીટર દૂર જવું પડે. કોઈ ટ્રેક્ટર હોય, એના પાસે બેરર હોય, તે દોઢ દોઢ બબે કિલોમીટર સુધી એ લોકો ભરવા જાય. અને આ બહેનો જે છે તે કામ કરવાના ટાઈમે, ઘરમાં રસોઈ બનાવવાની હોય એવા ટાઈમે પાણી ભરવા જાય.
આમાં કારણ એટલું છે કે જૂની લાઈન પચીસ વર્ષ જૂની લાઈન જે નાખેલી હતી એ લોકોએ નવી લાઈન નાખી દીધી. આ લોકોએ મારા ગામમાં નવી લાઈન જોડાણ કર્યા પછી આ લાઈન બંધ કરવાની હતી, પણ છતાં ગામમાં લાઈન મારી બંધ કરી દીધી અને નવી લાઈન ચાલુ કરી દીધી છે. અને મારા ગામમાં જે સમ સુધી પાણી આવે એ લાઈન હજુ જોડાણ કરી જ નથી.
તો બીજી તરફ પાણી પુરવઠા વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે પાણીની લાઇન નાખવાની કામગીરી કરી ગામવાસીઓને પૂરતું અને સમયસર પાણી મળી રહે તે માટેની વ્યવસ્થા કરી દેવામાં આવનાર છે. આ બાબતે પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર એમ બી પટેલનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે જંબુસર તાલુકાના મોટાભાગના ગામડાઓમાં જૂની પાઇપલાઇનની જગ્યાએ નવી પાઇપલાઇનો નાખવાનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે, ત્યારે આગામી દિવસોમાં વહેલી તકે ગ્રામજનોને પીવાનું મીઠું પાણી મળતું થઈ જશે.
જંબુસર શહેરથી આશરે સાત કિલોમીટર દૂર આવેલ છે. કાવા ગામે પાણી પુરવઠાની જે હયાત વ્યવસ્થા હતી એ જૂની લાઈન કે જે પચીસ વર્ષ જૂની હતી એ હાલે હવે ઉપયોગી થઈ શકે તેમ નથી. આમ છતાં કાવા ગામના સરપંચશ્રી દ્વારા એમની રિક્વેસ્ટ કરવામાં આવી હતી કે અઢી ત્રણ મહિના તમે આજે અમારું નવું નેટવર્ક થયું છે, પાણી પુરવઠા દ્વારા જે કરવામાં આવ્યું છે એમાં જોડશો નહીં, અમારી વાસ્મો અંતર્ગત ગામની સ્કીમ મંજૂર થયેલ છે, જે પૂર્ણ થાય ત્યારબાદ અમને જોડી આપવા વિનંતી છે. આ રિક્વેસ્ટ એમની અઢી મહિના પહેલાંની હતી. ત્યારબાદ પણ હવે ઇલેક્શનના કારણે એમને વર્ક ઓર્ડર નથી મળી શક્યો અથવા તો એમની કામગીરી પૂર્ણ થઈ શકી નથી. જેથી હવે જૂની લાઈન જે કે પચીસ વર્ષ જૂની છે એ બદલીને નવું જે નેટવર્ક સ્થાપિત થયું છે એમાં આ ગામને જોડવાનું થાય છે, જેને લઈને કાવા સરપંચ દ્વારા ફરીથી રજૂઆત કરવામાં આવી કે હજુ અમને અઢી ત્રણ મહિનાનો ટાઈમ આપો અને જૂની લાઈન છે ચાલુ રાખો. પણ એ અંતર્ગત મારે કહેવાનું એ થાય છે કે જૂની લાઈન હવે મરામત નિભાવણી હેઠળ એને કરનાર એજન્સી પણ નથી રહી અને જૂની લાઈન મેન્ટેન કરવાની થાય તો એ માટે માલ મટીરિયલ બંને વસ્તુ પણ મળી શકે એમ નથી.